તો રામે રામ ડાયરાન અને આજના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ માસીની ઘરે અને આ પ્રિન્સભાઈની આવી ગયા છે. તમે ક્યારે આવ્યા? એ ભાઈ તો સાંજે આવ્યા છે. અને જો સામે માંડવા નાખ્યા ત્યાં ઘર છે. તો હવે આપણે ત્યાં જવી અને વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. તો અત્યારે આપણે માસીનો બાજુમાં એક ઘર ખાલી હતું ત્યાં વહી આવ્યા છીએ અને અત્યારે અહીંયા હવન ચાલુ થઈ ગયો છે, તમને બતાડું. હાલો આપણે અહીંયા જવી માસીના ઘરમાં અને હવન ચાલુ થઈ ગયો છે તો તમને બતાડું. હાલો.
પાણીની ચમચી બે રાખો. ગણપતિ દાદા શરૂઆત કરો. બધા ભગવાનને એક એક ચમચી ચડાવો.
ફાઇનલી મિત્રો આપણે માસીના વાસ્તુમાંથી વહી આવ્યા છીએ. અહીંયા દાદાની વાડી જો, આ છે દાદાની વાડી, સામે ઘર છે અને આ સાઈડ તુર ને એવું વાવેલું છે, થોડીક ઝાર ને એવું અહીંયા વાવેલું છે. અને માસીના ઘરે આપણે કાંઈ બહુ વ્લોગ કર્યો નથી, કેમ કે અહીંયા બધા માણસો હોય એટલે આપણને આજે બધાની વચ્ચે આપણે વ્લોગ ન કરી શકીએ, એટલે કંઈ વ્લોગ કર્યો નથી. અહીંયા થોડુંક એવું ઉતાર્યું હતું અને પછી આપણે અત્યારે દાદાની વાડી આવી ગયા છીએ અને અહીંયા તુર ને એવું વાવેલું છે. જો તમને બતાવું, મસ્તીની તુર છે, જોઈ લો, એક નંબર. અત્યારે અહીંયા આપણે આવ્યા છીએ આંટો મારવા અહીંયા ખેતરમાં. અને આજે તમને આ આખા ખેતરનું જો ઓલી સાઈડ કપાસને એવું વાવેલું છે, તો તમને આખા ખેતરનો વીડિયો દેખાડીશ, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. અને અહીંયા ઘઉં વાવેલા છે, જો હજી થોડાક નાના નાના છે, ઘઉં વાવ્યા છે અત્યારે. અને હવે આપણે અહીંયા તુરમાં ઘડીક રખડીએ અને થોડીક તુર બુર તોડી અને ખાવી. બાકી તો જો મસ્તીની અત્યારે તુર વાવેલી છે આ સાઈડ બધી, અને કાંઈક બીજું વાવેલું હોય તો એ પણ તમને બતાવું. અત્યારે આપણે જો જાવી છીએ આ સાઈડ, અંગારે જોવા બીજું કંઈ વાવેલું નથી. આ સાઈડ અહીં થોડીક જાહેર વાવેલી છે, સાઈડથી આપણે વહી જાવી ચાર. અને આ સાઈડ તુર વાવેલી છે. અને આજે આપણે જાવી છીએ આ સાઈડ, ઓલી સાઈડ જોતા આવી નીચેની સાઈડ, એ સાઈડ કાંઈ વાવેલું નથી ને એમ. ને આ સાઈડ આ રીતનો રસ્તો છે અને આપણે જાવી છીએ અત્યારે. બીજું તો કંઈ લાગતું નથી, આ સાઈડ એકલી તુર જ છે. અને નીચેની સાઈડ જાવી છીએ, કંઈ દેખાતું તો નથી બીજું, તો ખાલી તુર એક જ વાવેલી છે.
બાકી તો ઓલી વખતે આવ્યા હતા, ભીંડો અને ગુવાર ને એવું બધું કર્યું હતું, પણ આ વખતે ખાલી એક તુરત કરેલી છે. એવો મસ્ત મજા. અને આ એક છે મરચાં વાવેલા છે અહીંયા, મરચી જો હજી આયા નથી લાગતા, આયા હોય તો બતાવું તમને. કા ઉતારી લીધા છે. હા છે, જો આ રીતના મરચાં આવેલા છે, ઉતારી લીધા લાગે છે. અને આ સાઈડ ઘઉં વાવેલા છે અને ઓલી સાઈડ કપાસ છે. તો હવે આપણે એ સાઈડ જાવી. અને આ સાઈડ જો આપણે દાદાનું ને એનું ઘર છે અને મસ્તીનો અત્યારે સુરજ દાદા છે. 5:30 થઈ ગયા છે. અને હવે આપણે નીચેના શેઢા બાજુ જાવી અને ત્યાં પણ એક મકાન છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે નીચેના શેઢા બાજુ આમ ગોળ સાઈડ આટો ફરી પાછા આપણે આ સાઈડ આવીશું. તો પહેલાં મિત્રો આપણે થોડીક તુર તોડીને ખાઈ લેવી અને પછી આપણે આમ નીચેની વાડી સાઈડ જાવી. હજુ તો આપણે આખા ખેતરનો ગોળ ગોળ આંટો મારવાનો છે, તો પહેલાં થોડીક તુર તોડીને ખાઈ લઈએ અને પછી જઈએ નીચે. તો મિત્રો આપણે અંદર તુરમાં આવી ગયા છીએ અને જો થોડીક એવી તુર તોડી લીધી છે ખાવા માટે. અને તો હવે આપણે તુર ખાઈ લઈએ. અને જો આપણે અહીંયા અંદર આવી ગયા હતા, તુરમાં તોડી લીધી છે થોડીક એવી તુર આટલી ખાવા. અને જ્યાં લગીન હું ખાવ ત્યાં લગીન તમે આ તુરનો સિનેમેટિક એક એન્જોય કરો. મસ્તીના સિનેમેટિક લઉં છું, તો એન્જોય કરો. જોઈ શકો છો પાછળ સનસેટ છે. અને અત્યારે આપણે તુર થોડીક તોડી લીધી છે, તો અહીંયા આપણે ઊભા ઊભા તુર ખાવી છીએ અને મસ્તીનો સનસેટ છે અત્યારે. અને આવો સનસેટ અહીંયા જ તે જોવા મળે વાડીઓમાં. અને અમારે અહીંયા ભાવનગર તો જોવા ન મળે, કેમ કે મોટી મોટી બિલ્ડિંગો હોય એટલે કાંઈ દેખાય નહીં. બાકી અત્યારે મસ્તીનો સનસેટ છે અને અત્યારે આપણે અહીંયા ઊભા ઊભા તુર ખાવી છીએ ફોલી ફોલીને. મસ્તીના દાણા છે, તો ખાઈ લઈએ થોડીક તુર અને પછી જઈએ નીચે. અને મિત્રો હવે આપણે થોડીક તુર ખાઈ લીધી છે અને હવે આપણે નીચલા શેઢે હાલીને જાવી છીએ. અને પાછળ તમે જોઈ શકતા છો મસ્તીનો સનસેટ છે, જોઈ લો એક નંબર છે સનસેટ અત્યારમાં. અને હવે આપણે નીચલા શેઢા તરફ હાલીને જાવી છીએ, તો મળીએ સીધા હવે નીચલી વાડીએ જઈ. તો ફાઇનલી મિત્રો આપણે નીચલા શેઢે આવી ગયા છીએ અને આ સાઈડ દાદા એમણે કપાસ કરેલો છે, જોઈ લો આ સાઈડ બધે કપાસ કરેલો છે. અને અત્યારે આપણે એટલા સાઈડ આંટો મારવી છીએ. અને જો આવી રીતનો કાંઈક કપાસ છે દાદાનો ને એનો. અને અત્યારે આપણે જાવી છીએ.
અને જો મસ્તીનો સનસેટ અત્યારે ઓછો થઈ ગયો છે થોડો. અને જોઈ લો કપા કેવડો મોટો મોટો છે. ખાલી હાઈટ જોવો તમે એકવાર, કેમેરામાં આવતોય નહીં હોય કોને ખબર. આટલો કપા છે, હાથ ઊંચો કરવો એટલો, એવડો મોટો મોટો કપા છે. અને અત્યારે આપણે કપામાંથી હાલીને જાવી છીએ અને તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો હવે આપણે નીચેના સાઈડેથી જો આ સાઈડથી આટો મારીને આવી ગયા છીએ આ સાઈડ ઉપરના સાઈડે. અને અહીંયા છે આપણે દાદાનું ને એનું ઘર. તો હવે આપણે અહીંયા હાલીને જાવી છીએ અને તમને જે કૂવો ને એવું છે અહીંયા દાદાને એને એ તમને કૂવો ને એવું બતાવવાનું છે. અને અહીંયા તો પાણી વાળવાનું ન હોય દાદાને એને, ઓલી ટપક લાઈન ફિટ કરેલી હોય, જો અહીંયા કરેલી છે ટપક લાઈન ફિટ, એટલે કાંઈ પાણીને એવું વાળવાનું ન હોય, એટલે વાંધો ન આવે. અને અત્યારે આપણે જાવી છીએ દાદાના ને એના ઘર બાજુ. બાકી અત્યારે આપણે ચારે બાજુ આંટો મારીને આવતા રહ્યા છીએ. અને હવે અહીંયા દાદાના એના ઘર આગળ પગવી આટલી વાર. મિત્રો જો આપણે પહેલાં અહીંયા વાડીએ હતા, ત્યાંથી ઓલી સાઈડ જો તૂર તમને દેખાતી હશે, ત્યાંથી આપણે આમ ફરી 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 પછી અહીંયા આવ્યા. અહીંથી આપણે ઠેર આમ ફરી ફરીને ઠેર જો આ લીમડો દેખાય અહીંયા શેઢો છે, ત્યાં થઈને આ ઓળી આવ્યા, પછી અહીંયા થઈને આપણે અહીંયા આવ્યા. અને આ છે આપણી દાદાનું ને એનું ઘર. અને અહીંયા ઘઉં કરે છે, આ સાઈડ કપાસ કર્યો છે. અને હવે તમને કૂવો ને એવું બતાવું છું. તો થોડુંક હાલવાનું છે, પછી અહીંયા પગી જવી એટલે તમને કૂવો ને એવું બતાવી દઉં. ફાઇનલી મિત્રો હવે આપણે કૂવે પગી ગયા છીએ, જોઈ લો. અને હા મિત્રો જો આ ટપક લાઈનનું છે બધું, આમાં શું સિસ્ટમ હોય એ કાંઈ આપણને ખબર નથી. આ ટપક લાઈનનું છે અને આ કૂવો છે, તમને બતાવી દઉં. જો આ કૂવો છે, હવે ઉપર જાળી ફિટ કરી દીધી છે. અને આ કૂવો છે અહીંયા, ઊંડો તો ઘણો બધો છે. જો પાણી ઉપર છે, ઘણું બધું પાણી છે. અને આ છે આપણા દાદાનું ને એનું ઘર. અને જો આ ખેતર, આ સાઈડ કપાસને એવું વાવેલું છે. અને આ હતો કૂવો. અત્યારે જો આપણે અહીંયા ઉપર ઊભા છીએ, તો કેમ કે જાળી ફિટ કરીએ એટલે કંઈ વાંધો ન આવે. અને જો આ ટપક લાઈનનું બધું સિસ્ટમ છે. અને તો હવે વ્લોગમાં રહેજો. અને જો કૂવો છે આ, અને આ સાઈડ કુંડી છે. તો આ રીતનો વ્લોગ હતો આજનો, અને આખી તમને વાડી બતાવી છે જો. અને આ કૂવો છે, કૂવો તમને બતાવ્યો છે. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. થોડોક નાનો આવશે પણ મજા આવશે. અને આજ આખી વાડીની આપણે ગોળ ગોળ ફેર્યા છીએ અને તમને આખો વિડીયો બતાવ્યો છે. તો વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મળ્યા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.